ਫਿਰ ਟੋਪੀ ਫੇਰ ਬਾਤੋਂ ਫੇਰ ਟੋਪੀ ਫੇਰ ਹਨ ਜਿਹਨ ਤੇ ਰੱਖ ਹਨ ਜਿਹਨ ਤੇ ਰੱਖ ਹਾ ਤੁ ਖਜੂਰ ਨੇ ਬਤਾਏ 베ਰ 베ਰ ਫਿਰ ਟੋਪੀ ਫੇਰ ਬਾਤ ਫੇਰ છોકરા રંધ કરી છતર છતર ખણી ભગો અગ્યા ગ્રાહક સેઠ બસ સ્ટેશન દરવાજો ખોલી ટિપડે ચઢી વો બારી મેં સેઠ કહે છે સેઠ ખાસો થયો